રાજકોટમાં ખોડલધામ નોર્થ ઝોનના ગરબામાં એક શખ્સ કે જે છરી વડે ઘૂસ્યો અંદર અને ત્રણ લોકો પર તેણે હુમલો કર્યો. વીઆઈપી સિટિંગમાં બેઠેલા એક શખ્સને અન્ય વીવીઆઈપી આવતા હોવાથી પાછળ બેસવા જવાનું કહેતા ગરબાના કાર્યકર્તા સાથે તેણે બોલાચાલી કરી. ત્યારબાદ આ શખ્સે છરી કાઢી મારામારી પણ કરી. આ દરમિયાન ત્રણ લોકોને છાતી, કાન, હાથ સહિતના ભાગે છરી વાગતા ઈજા પહોંચી. તમામને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તો આ તરફ પોલીસે હુમલો કરનાર મહેશગીરી ગોસ્વામીની ધરપકડ કરી. તેને પણ થોડી ઈજા પહોંચી હોવાથી હાલ તે સારવાર હેઠળ છે. પાટીદાર અગ્રણી નરેશ પાંચાણી અનુસાર કોઈ વ્યક્તિ વીઆઈપી સોફા પર બેઠો હતો. અન્ય ગેસ્ટ અને ટ્રસ્ટીઓ આવતા હોવાથી આ વ્યક્તિને પાછળ જવા કહ્યું, પરંતુ તે ન માન્યો. ત્યારબાદ કાર્યકર્તાઓ તેને ગ્રાઉન્ડમાંથી બહાર લઈ ગયા, જ્યાં તેણે તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો, જેમાં ત્રણ લોકોને ઈજા પહોંચી છે.
ખોડલધામમાં નવરાત્રિ મહોત્સવ માટે હું ત્યાં હાજર હતો અને કોઈ અતિથિ વિશેષ આવેલા હતા અને કોઈ વ્યક્તિને ત્યાં સોફા ઉપર બેઠેલા હતા, એમને હાથ જોડીને રિક્વેસ્ટ કરવામાં આવી. ત્યાં નજરે તો મેં પણ જોયેલું નથી કે ભાઈ કોઈ અતિથિ આવ્યા છે તો તમે પાછલી સીટમાં વહી જાઓ. એટલે એ ભાઈ હટ્યા નહીં, એને સમજાવવાની ટ્રાય કરી અને એ ભાઈએ ચલો તમને પાછળથી હું બતાવી દઉં હું કોણ છું અને આવી કંઈ વાત કરી અને પાછળથી સીધી એના હાથમાં કંઈ હથિયાર હતું અને હથિયારથી અમારા જે સ્વયંસેવકો હતા એમની ઉપર હુમલો કર્યો અને એ ગેટની બહાર જ્યારે એને લઈ ગયા ત્યારે એમની ઉપર એમણે હુમલો કર્યો. આવી કંઈ ઘટના બની અને આ રિગાર્ડમાં વરસાદ ખૂબ ચાલુ હતો એટલે હું પણ અમારું એક પરિવાર હતું એમની સાથે અને અતિથિને છોડવા માટે હું બહાર આવ્યો હતો ત્યારે આવી ઘટના બની.
સ્પોન્સર હોય એના પાસ ઉપરથી એને વીવીઆઈપી પાસ આપણે પ્રોવાઈડ કરતા હોય છે. એના પાસ કોઈ લઈને આવ્યા અને એના પાસ ઉપરથી આગલી હરોળમાં સોફામાં બે વ્યક્તિ બેઠા હતા. એટલે એને એમ કીધું કે ભાઈ, તમે જરાક પાછળ આવી જાઓ ને, બીજા મોટા ગેસ્ટ આવતા હતા આપણી ત્યાં, આઈજી સાહેબને એ આવતા હતા અને ઉપર ગેટ ઉપર બેઠા હતા. એટલે એને એમ કીધું કે ભાઈ, તમે પાછળી હરોળમાં વયા જાઓ. તો એ બોલાચાલી માંડ્યા કરવા. એટલે ત્યાંથી બોલાચાલી કરતા કરતા એને પ્રેમથી નીચે ઉતાર્યા કે ભાઈ, તમે આમ સાઈડમાં રહ્યો, ગેસ્ટ આવે છે. એટલે બીજા કોઈ ત્યાં કઈ લેડીઝને એ બધા બેઠા હોય અને ગાળાગાળીને એવું બધું મીંડ્યા કરવા. એટલે એવી રીતના એને પાછળ વહી ગયા. તો પાછળ જેવા ગયા એવા છરીથી એને કાઢીને અમારા લગભગ ત્રણથી ચાર સ્વયંસેવકોને સીધી છરી છરી મારવા માંડ્યા.
એક કપલ પાસ લઈને આવેલ, જે બેઠેલા તેમને કોઈ બીજા વીવીઆઈપી ગેસ્ટ આવવાના હોય, જેથી એમને વિનંતીપૂર્વક જાણ કરેલ કે ભાઈ, તમે થોડા બીજા સોફામાં બેસો. તે બાબતે બોલાચાલી થઈને પછી મારામારી થયેલી અને હાલમાં એ જે ઇન્જરી પામનાર છે ત્રણ જણા છે, મૌલિક પરસાણા, હરિભાઈ સોરઠિયા અને અશોકભાઈ ફળદો. અને હાલ એ લોકો સારવાર હેઠળ છે અને ત્યાં ફરિયાદની કાર્યવાહી ચાલુ છે. મારનાર છે મહેશગીરી જગદીશગીરી ગોસ્વામી છે, એ લાઇટ હાઉસ અટલ સરોવર નજીક ત્યાં રહે છે.
એની અટકાયત કરવામાં આવી છે શું?
એટલે હાલ એને એને પણ થોડી ઇન્જરી છે, એટલે હાલ થોડી એને સારવાર હેઠળ લઈ જવાનો છે. તેમ છતાં હાલ પોલીસને હસ્તગત કરેલ છે.